હલો મિત્રો, તો બધાને રામ રામ, સીતારામ, જય વછરાજ, જય માતાજી. તો ઓલી સાઈડ આપણી વાડીઓ છે જ્યાં અહીં, અને હું આવ્યો વેકરાને હાંભે કાંઠે મારા કાકાને અહીંયા એક ટ્રેક્ટર હાલે બરોબર, તેની ચા દેવા. આ પારાને ઓલી સાઈડ છે, આપણે જે પાછળ પારો દેખાય એને. બાકી એક ટ્રેક્ટર જે આ સાઈડ હાલે. ને હવે આપણે જાઉં રાવલ ગુજરીમાં રોગો ખાલી ઘુમરો મારવા, તમને બધાને બતાવીએ કે રાવલની ગુજરી છે, કામ છે એવું બધું. તમે વીડિયો કન્ટિન્યુ કરજો. ભાઈ ભાઈ, તો જો મિત્રો, આ સર્વિસ સ્ટેશન છે આપણે ભાઈ અજયભાઈ ને પ્રવીણભાઈ ને ખોડિયાર કૃપા સર્વિસ સેન્ટર, જામ રાવલ. કયો ભાઈ રસ્તો કયો તમારે? અડવાણા પોરબંદર ને વિજયભાઈ? અડવાણા પોરબંદર રસ્તો, હાઈવે. ગાડી થઈ ગઈ કમ્પ્લીટ, ધોવાઈ ગઈ? તો લાઇટ વહી ગઈ ક્યાં તમારે? મોકા ઉપર છે. હા, જો એક ટ્રેક્ટર ને ટોલી બે સર્વિસ થઈ ગયેલ પડ્યા. આમાં ઓઇલ મારવાની લાગે નહીં? તો જે આમાં છે બધી એસેસરીઝ સર્વિસની. દિલભાઈ કૃપા, ભરતભાઈ. જો કે આ દુકાન અત્યારે અરાઉન્ડ 3 મહિના પહેલાં આપણે પ્રવીણભાઈની સેલ કરી દીધી. વિજયભાઈ, કાં બોર કાં હે આનો પાણીનો? અને હેઠે હેઠે બોર હે ને? કાં ઓલા ગ્રુપ વાળા નંબર બંબર આવ્યા તમારા પાસે? આ લાઇટ વાળાના? અહીંયા બધા માતાજી છે, ચામુંડા માતા ને એવું બધું. બાકી જો પ્રવીણભાઈ વેલ્ડિંગનું કામ પણ કરે છે, એટલે આ વેલ્ડિંગની ને બધો સામાન બધો પીડ્યો. આ તે ઓલું ઓલું ઢીકણું ફલાણું પૂછડું. આવો કંઈક માહોલ છે અહીંયા. એ ઓલું કંઈક સ્ટેડિયમ બેડિયમ જેવું છે કંઈક રમવાનું. હા હા, સાઉન્ડ સિસ્ટમ.
ને અહીંયા છે જો આપણે વેક્યુમ ક્લીનર. ને અટાણ લાઇટ વહી ગઈ, મારે પણ બાઇક વોશ કરવાની છે, પણ હવે કદાચ કંઈ જઈને ભેગું થવું. તો મિત્રો, જો આપણી ગાડી ધોતા હતા, ગાડીની ડેડ બેડ બધું મારી દીધો. ને આમ આગળ પાણીનો પ્રેશર મારવાનો છે. બાકી અહીંયા ટ્રેક્ટરમાં ઓઇલ બોઇલ લાગે છે. વેલ્ડિંગ વાળા છે બે મિત્રો, એક આ સાઈડ છે ને એક આ સાઈડ છે. હાલો, આમ પાણી મારી દઈએ, પાછી જરી ફૂંકાય એટલે કોપરેલ મારવાનું, તો કોપરેલ મારી દઈએ. ફાઇનલ મિત્રો, જો આપણી ગાડી સર્વિસ થઈ ગઈ, કોપરેલ બોપરેલ બધું મારી દીધું અને પૂગે આપણે વાળીએ.